હવે બહુ મુશ્કેલી પડે અમે વાત કરીને. હવે તો 5 મારા ઓછી ફેરો વાંધો નહીં, પણ નિષ્ઠા કરો. 5 વાર ઓછી થઈ, હવે નિષ્ઠા થાય કે ના થાય? 5 ઓછી થઈ જાય, આ તકલીફ આ છે. કઈ રીતે બોલવું એ પ્રશ્ન, બધી રીતે વાંધો આવે. બરોબર બહારની વાત કરી ને મેં એને કહું તો આ બધું બંધ કર આ બધું, એ તમે જ કહ્યું છે. એટલે અમે કહેતા હઈશું, અમે બાળ મંડળના, હા તમે જ કહ્યું. મેં ક્યાં કહ્યું? અહીંયા રૂમમાં જ. શું કહ્યું? એને નહીં કહે કે 60% કેન્સર થાય. હા એ તો કહું છું, તો 40% નથી થતું એને નહીં લેવાનું. લો, મારા જ પ્રવચનમાંથી મને જ ઉલ્લુ બનાવશે. 60% કેન્સર 40% નથી થતું ને એમ હું 40% માનું. લો, આવું છે. એટલે આ બધું આવું ના હતા, આવું ગોટા તો સત્સંગમાં લાભને એટલે ખોટ જાય. બોલો, આ બધું આવું આવું ગોટાવાળી દે. કારણ કે આપણે હંમેશા કન્સેશન ઉપર તાણ હોય છે, જેટલું ઓછું કરવું પડે ને એટલું, એ ખરેખર હોય જેટલું વધારે કરણ એના ઉપર તાણ, કે હજુ બીજું શું, કે હજુ બીજું શું કરવાનું છે એમ છે. ના તો હજુ શું, હજુ કેટલું ઓછું કરાય એમ છે. કાચો હોય ને એવું વિચાર કરે, હજુ કેટલું ઓછું કરાય એમ છે, અને ઓલો તો હજુ કેટલું વધુ કરાય એમ છે. આટલો ફેર હોય તો દાનત જ પહેલાં કન્સેશન હોય, આગળ આવે જ નહીં સત્સંગ, માંડ પૂરું પાડે. એને ભણવામાં નહીં પહેલાં. એટલે હવે અમે જ્યારે ભણતા છે ને, બે યુવકોએ છગ્ગો મારેલો પહેલા વર્ષમાં, 6 વખત ન પાસ. પછી સાહેબે કહ્યું કે લા શુકલ મહેતા આ વર્ષે તાર પાસ થઈ છે. કેમ સાહેબ? આ નોટ મેં તૈયારી કાંઈ એક જ વાંચી જવાનું તો આવ્યા. બોલે બંને કોને પાસ થવું છે? એટલે કે અહીંયા શું કામ આવો છો? કે ઘરે ધક્કો મારે એટલે આવીએ છીએ, હવે ભણવું નથી, ઘરે ધક્કો મારે છે ને. આવું ઘણા કોલેજિયન કેળવવા માટે જતા, હા, ભણવા માટે નહીં. અસમ આધુનિક દેખાય ને, કોલેજિયન દેખાય ને, ભણેલો હોય એટલે ભલો બધું હોય. આ નિશાની કોલેજની એ એવું માને, આમ કઈ કોલેજિયન. અબ્દુલ કલામ સાહેબ 50 વર્ષથી એક ફિલ્મ જોઈ નથી, 50 વર્ષથી છેલ્લા 50 ફિલ્મ જોઈ નથી.
અરે આધુનિક બધા આ સત્સંગને આવું બધું ગોટાની વાળામાં સત્સંગ આવું નહીં. સત્સંગ કેટલું પારણ છે એના પર ધ્યાન રાખો, કેટલું નથી કરવાનું, કેટલાથી ના કરી તો ચાલે એવું છે, એવું ઘણા એવું હિસાબ શું શું ના કરી તો ચાલે એમ છે. આ દુકાનમાં કોઈ એવું નથી કે તમારે નથી ચાલતું, બબે વર્ષથી માલ ખપે તો ભરી રાખે છે. હા, ચલો આ માલ ખપે એમ નથી, કાઢી નાખો. ના ના, ગ્રાહક બનશે, આવશે દો. અહીંયા જ બધું કાઢી જ નાખો, મુદ્દાને બધા કાઢી જ નાખો એવું છે. સંસારી ગઢપુરમાં શ્રી હરિ જીવા ખાચરને કહે, ગઢપુરમાં શ્રી જીવા ખાચરને કહે છે. કોને? ત્યાં જે મહારાજને ગઢડામાં લાવનાર જીવા ખાચર, એમને મહારાજ કહે સંસારી બુદ્ધિ અંધકાર છે. આપણે યોગી આપા કહ્યું ને, એ શાસ્ત્ર બુદ્ધિમાં પ્રકાશ દેજો, આ બધું કહ્યું ને, તેજ પ્રકાશ. તો આ મહારાજ આ કહે છે સંસારી બુદ્ધિ અંધકાર છે. એક કલાકના લાખ રૂપિયા કમાવતો હોય પણ અંધકાર છે. હા, હવે અંધકાર છે એટલે સત્સંગ નથી થતો. જ્યાં આવી કમાણી હોય સત્સંગ આવે ખરો? કલાકના લાખ રૂપિયા નફો વકરો તો 10 લાખ 15 આવે ખરો સત્સંગ કરે? અંધકાર. હા, સંસારી બુદ્ધિ અંધકાર છે. જેને સંસારી બુદ્ધિ છે તેને અજ્ઞાનરૂપી વિકાર ટળતા નથી. જેવા અજ્ઞાન વિકાર ટળતા નથી. જ્યાં સુધી અજ્ઞાન વિકાર છે ત્યારે સત્સંગમાં ગુણ દોષ પલટ્યા કરે છે. આ તકલીફ આ છે. આપણે સત્સંગ જો તપાસ કરજો. અમે તપાસ આટલા વર્ષો સાધુ છે, ગુણ અવગુણ આયા જ કરે બધા. એક ધારા એક અંગ નથી રહેતો, ગુણ જ લેવાનો. બે ચાલતી હોય ગડબડ અંદર, એટલે ઘડીકમાં આનંદ, ઘડીકમાં દુઃખી, ઘડીકમાં મૂડ આઉટ, આવું બધું ચાલતું હોય. કાંઈ એક બુદ્ધિ નથી આપણી. ગુણ દોષ પલટે છે ત્યાં સુધી તેને શાંતિ પ્રાપ્ત થતી નથી. જો આવા ભગવાન સંત મળ્યા છે, યોગી આપા શું કહે છે? અમે શાંતિના ગાડે ગાડા છે. એવા પુરુષની સેવા છે અંતરમાં ટાઢું રહેશે ને આપણને કેમ નથી? સત્સંગ જેવા જે સત્સંગ એ જ સત્સંગ આપણને મળ્યો છે.
એક જ એર કન્ડિશન રૂમ હોય, બધા અંદર કોકને હોટ કન્ડિશન રહે ને કોકને આવું કેવું. અને એર કન્ડિશન ગુણ જ છે શાંતિ કરવાનો. સત્સંગનો ગુણ જ છે શાંતિ આપવાનો. શાંતિનો દરિયો કહેવાય. અને તો ઉકળાટ રહેતો હોય તો ગડબડ લાગે છે, શોર્ટ સર્કિટ, ભડકો કરી નાખે. અને જ્યાં ફ્રીજ હોય, ફ્રીજ તો પેલું ઠંડુ આપે ને ઠંડક, તો શોર્ટ સર્કિટ થાય તો ભડકો થાય. એટલે ઠંડક ક્યાં ગઈ, ભડકો એવું છે આ સત્સંગ અંદર. એટલે હજુ મૂળ શું સ્પષ્ટતા નથી આવી. સત્સંગમાં શું કરવાનું છે સ્પષ્ટતા નથી. આવીએ છીએ, મનમાં આવે એ રીતે કરી નાખીએ ને જતા રહીએ, આવન જવન. એમના શબ્દો વિચારે છે, સત્સંગ શું છે, આ શું ફળ છે, શું ખોટ છે. દુકાનમાં નોકરી બધું વિચારે છે. હા, કે બીજી નોકરીમાં ખાલી 1000 શિલિંગ વધારે મળતા ને મૂકીને ઓલમ જતો રહે. હા ભાઈ, અમેરિકા ગયો ને મને કે પૂછ્યું, સ્વામી આ નોકરી મને $5000 મહિનાના મળે છે, વર્ષના થાય. કંઈક બીજી નોકરી છે એમાં વહેલા જવું પડે એમ છે, 1 કલાક, અને દૂર છે, તો એમાં પગાર $1000 વધારે છે, $6000. મારે શું કરવું? બરાબર, પૂછવાની જરૂર નથી. તો એક નાનો બાળક બી કહે છે તો એ બતાવશે. પણ જો બીજા કેટલા ગેરફાયદા છે, 101 કલાક વહેલા ઉઠવાનું અને પછી ભલે હા બે દૂર છે, બે બે ગેરફાયદા. વહેલા અડધો કલાક ડ્રાઈવ વધારે છે અને વહેલા ઉઠવાનું, છતાં $1000 વધારે મળે છે. ભાઈ તું જ કે ને, મારું કહેવાની જરૂર નથી. સાહેબ આ કરું તો કરને, હું કામ પૂછાય? જો અમે ના પાડીએ કે આ ઓલી 5000 ચાલુ રાખ, ચાલુ રાખે, મનમાં દુખાય. બોલો સ્વામી, આ એના મનમાં એ રીતે જ કહેવું પડે. અમે એટલે એ રીતે જ કહીએ, યોગી આપે કેમ નક્કી કરીને જ આવ્યો હોય શું કરવું છે, છતાં અમને પૂછે. લો પછી નક્કી કરે અમે એનાથી જુદું બોલીએ એટલે દુઃખ થાય એને. આવું છે. એટલે જે નક્કી એટલે એમને જ કંઈ તું બોલ, તારે શું કરવું છે, અમે આશીર્વાદ આપી, બસ જા, બીજું કાંઈ વધારે અમારે કહેવાય જ નહીં.